સર્વ અવતારી વિષ્ણુદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સુરત નગરને વિશે વિરાજમાન મહાપ્રતાપી એવા શ્રી નારાયણ મુનિ દેવ, શ્રી રાધા વિહારી દેવ, એમના સાનિધ્યમાં આ પ્રસાદીની ભૂમિ વિશે વિરાજમાન આપણા સૌના આરાધ્ય શ્રી હરિ શ્રી લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ, એમના સાનિધ્યમાં આજે વડતાલ ખાતે શ્રી શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપન. હું સંચાલક શ્રી ન્યાલકરણ સ્વામીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મને વચન આપ્યું કે મને હું તમને પોણા અગિયારે, સાડા દસે અમારું પ્રવચન આવે તો સારું, એ ન્યાય આવી ગયું છે. તો વાલા ભક્તજનો, રહી વાત આમંત્રણની. ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તજનોને એવી આજ્ઞા કરી છે કે અમે વર્ષમાં બે સમૈયાઓ વડતાલ ખાતે ઉજવવાનો નિર્ધાર કર્યો છે અને અમારા આશ્રિતોએ બંને સમૈયામાં, એ પછી ચૈત્રી સમયો હોય કે કાર્તિકી સમયો હોય, આ બંને સમૈયામાં અમારા આશ્રિતોએ દૂર દેશાંતરમાં રહેતા હોય.